જુનાગઢમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. આંબેડકરનગર પ્રાથમિક શાળામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસને લઈને સૌરાષ્ટ્રભરમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં ખાસ કરીને junagadh જિલ્લાના સાસણગીર તેમજ જુનાગઢમાં સિંહ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. આવો જોઈએ તેમનો અહેવાલ. Story report by Paresh Budhbhatti.
ચોવીસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત રાજ્ય વન વિભાગ અને સાસણગીર વન વિભાગ દ્વારા આ કાર્યક્રમ છે એનું આયોજન થયું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એટલો છે કે મૂળ જે આપણી ગુજરાતની પ્રજા છે એમના પ્રત્યે એક સિંહ છે એ આપણા વિસ્તારનું પ્રાણી છે, એ માટે ગૌરવની લાગણી અનુભવાય અને સાથે સાથે આ જે સિંહ છે એનું સંવર્ધન થાય. આજે જોઈ રહી છે કે સિંહ છે એ જંગલ વિસ્તારની બહાર પણ આજે આપણે છેક ચોટીલા સુધી જાણવા મળે છે કે ત્યાં સુધી આ આ સિંહ પહોંચે છે. તો ગુજરાતની અંદર ખાસ કરીને એશિયાટિક લાયનની જ્યારે વાત કરીએ ત્યારે અમારી શાળાના બધા બાળકોને ખબર છે કે ભાઈ એશિયાટિક lion છે એ આપણું ઘરેણું છે અને એનું સંવર્ધન સતત ને સતત થાય, સાથે સાથે જંગલી પ્રાણીઓ છે એમને કોઈ નુકસાન ન થાય એ બાબતની જાગૃતિ પણ ફેલાય, લોકોની અંદર પણ આ જાગૃતિ ફેલાય કે આજે વિશ્વ સિંહ દિવસ છે એ નિમિત્તે આજે અમે અમારી શાળા વતી મહારેલી છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક બાળકો છે એને સિંહના મોહરા છે એ આપવામાં આવ્યા છે અને વન્ય વિભાગ દ્વારા આ કાર્યક્રમ છે સમગ્ર ગુજરાતની અંદર ઉજવાય અને સમગ્ર ગુજરાતમાં જાગૃતિ થાય, સમગ્ર વિશ્વ છે એ નોંધ લે કે એશિયાટિક lion છે એ ક્યાંયનું નહીં પણ ગીરનું ઘરેણું છે. અસ્તુ.